નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10, વિષય સંસ્કૃત, કાવ્ય 3, સ્વસ્થ વૃત સમાચાર અર્થાત સ્વસ્થ આચરણ કર પદ્ય કાવ્યનો અભ્યાસ કરીએ. મિત્રો, પ્રસ્તુત કાવ્યમાં કવિ કુલગુરુ કાલિદાસ રચિત કુમાર સંભવ મહાકાવ્યના પાંચમા સર્ગમાં એક પ્રસંગમાં કહ્યું છે કે શરીર માધમ ખલુ ધર્મ સાધનમ, અર્થાત ધર્મ કરવા માટેનું સર્વપ્રથમ સાધન શરીર છે. માણસ પાસે ધર્મ સાધના માટે ભલે ઘણી બધી વસ્તુઓ હોય, પણ જો તેની પાસે સારું સ્વાસ્થ્ય ન હોય તો બધી વસ્તુઓ નિરર્થક છે. આથી કહેવાય છે કે પહેલું સુખ તે જાતે નર્યા. મિત્રો, આ પાઠમાં માનવીની આદર્શ દિનચર્યા આલેખવામાં આવી છે. આ દિનચર્યા માત્ર ખાવા પીવા, ઉઠવા બેસવા, ચાલવા સુવાની બાબતોનો જ સમાવેશ થતો નથી, પરંતુ માનવ જીવનના ઉત્તમ એક નૈતિક આદર્શ મનાતા જેવા કે સજ્જન સંગતિ, ગુરુજનો પ્રત્યેનો સાદર વ્યવહાર, વિદ્યા પ્રાપ્તિ માટે સતત ઉદ્યમશીલતા, સત્યનું પરિપાલન જેવા સદ્ગુણો પણ આ દિનચર્યાના અંગ માનવામાં આવ્યા છે. તો મિત્રો, આ કાવ્યમાં આપણે શ્લોક અને તેનું ભાષાંતર હવે જોઈએ.
અર્થનો પણ અભ્યાસ અપેક્ષિત છે. હવે આપણે શ્લોકોનો અભ્યાસ કરીએ તો શ્લોક નંબર 1. બાલ ઉત્તિષ્ઠ શય્યાતઃ સ્વસ્થવૃત્તમ સમાચર સ્મર જગત વિધાતારમ તતઃ શુદ્ધમ જલમ પીબ. ફરી એક, બાલ ઉત્તિષ્ઠ શય્યાતઃ સ્વસ્થવૃત્તમ સમાચર સ્મર જગત વિધાતારમ તતઃ શુદ્ધમ જલમ પીબ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એનો અર્થ કરીએ. બાલ એટલે બાળક, ઉત્તિષ્ઠ એટલે ઊભો થા, શય્યાતઃ એટલે પથારીમાંથી, સ્વસ્થ વૃત્તમ, સ્વસ્થ એટલે સારું, વૃત્તમ એટલે આચરણ, વ્યવહાર, સમાચર એટલે આચર, સ્મર એટલે યાદ કર, જગત વિધાતારમ જગતના વિધાતાને, પરમેશ્વરને, તતઃ ત્યાર પછી, શુદ્ધમ શુદ્ધ, જલમ પીબ, જલમ એટલે પાણી, પીબ એટલે પી. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે એનો અનુવાદ કરીએ. હે બાળક, પથારીમાંથી ઊભો થા, સ્વસ્થ હોય તેવું આચરણ આચર, આ જગતના વિધાતાને યાદ કર, ત્યાર પછી શુદ્ધ પાણી પી. ફરી એક વખત, હે બાળક, પથારીમાંથી ઊભો થા, સ્વસ્થ હોય તેવું આચરણ આચર, આ જગતના વિધાતાને યાદ કર, ત્યાર પછી શુદ્ધ પાણી પી. હવે આપણે શ્લોક નંબર 2 તરફ જઈએ. શતમ પદાની નિષ્ક્રમ્ય શૌચાર્થમ ગચ્છ સત્વરમ ફેનિલેન કરૌ કૃત્વા શુદ્ધૌ વ્યાયામમાચર. ફરી એક વખત, શતમ પદાની નિષ્ક્રમ્ય શૌચાર્થમ ગચ્છ સત્વરમ ફેનિલેન કરૌ કૃત્વા શુદ્ધૌ વ્યાયામમાચર. ચાલો વિદ્યાર્થી મિત્રો, અર્થ તરફ જઈએ.
શતમ એટલે 100, પદાની એટલે ડગલા, નિષ્ક્રમ્ય એટલે નીકળીને, ચાલીને, શૌચાર્થમ એટલે શૌચ ક્રિયા માટે, ગચ્છ એટલે જા, સત્વરમ એટલે ઝડપથી, ફેનિલેના એટલે સાબુ વડે, કરવ એટલે બંને હાથ, કૃત્વા એટલે કરીને, શુદ્ધ એટલે શુદ્ધ. મિત્રો, અહીંયા સંધિ આવે છે. વ્યાયામમ આચર, વ્યાયામમ એટલે કસરત, આચર એટલે કર. ચાલો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ શ્લોકનો અર્થ જોઈએ. 100 ડગલા ચાલીને શૌચ ક્રિયા માટે ઝડપથી જા, બંને હાથ સાબુ વડે શુદ્ધ કરીને વ્યાયામ કર. ફરી એક વખત, 100 ડગલા ચાલીને શૌચ ક્રિયા માટે ઝડપથી જા, બંને હાથ સાબુ વડે શુદ્ધ કરીને કસરત કર. ચાલો શ્લોક નંબર 3નો અભ્યાસ કરીએ. તૈલમ મર્દય કાયે ત્વમ તતઃ સ્નાનમ સમાચર યથાવિધિ જલેનૈવ વસ્ત્રમ સ્વીયમ પ્રધાવય. ફરી એક વખત, તૈલમ મર્દય કાયે ત્વમ તતઃ સ્નાનમ સમાચર યથાવિધિ જલેનૈવ વસ્ત્રમ સ્વીયમ પ્રધાવય. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અર્થ તરફ જઈએ. તૈલમ એટલે તેલ, મર્દય એટલે માલિશ કર, ચોળ, કાયે એટલે શરીરે, ત્વમ એટલે તું, તતઃ એટલે ત્યાર પછી, સ્નાનમ એટલે સ્નાન, સમાચર એટલે આચર, યથાવિધિ એટલે વિધિપૂર્વક. અહીંયા મિત્રો સંધિ આવે છે. જલે નૈવ તો જલે ન એવ, જલે ન એટલે પાણીથી, એવ એટલે જ, વસ્ત્રમ એટલે વસ્ત્ર, સ્વીયમ એટલે પોતાના, પ્રધાવય એટલે ધો. ચાલો વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ અર્થ કરીએ. તું તેલની શરીર પર માલિશ કર, ત્યાર પછી સ્નાન કર, જળ વડે વિધિપૂર્વક પોતાના વસ્ત્ર બરાબર ધો. ફરી, તું તેલની શરીર પર માલિશ કર, ત્યાર પછી સ્નાન કર, જળથી વિધિપૂર્વક પોતાના વસ્ત્રો બરાબર ધો. ચાલો વિદ્યાર્થી મિત્રો, શ્લોક નંબર 4નો આપણે અભ્યાસ કરીએ. પૂર્વાભિમુખમાસીનઃ કુરુ સંધ્યા વિધિમ તથા વંદસ્વ પિતરૌ નિત્યમ પ્રાતરાશમ અશાન ચ. ફરીથી વિદ્યાર્થી મિત્રો, પૂર્વાભિમુખમાસીનઃ કુરુ સંધ્યા વિધિમ તથા વંદસ્વ પિતરૌ નિત્યમ પ્રાતરાશમ અશાન ચ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે અર્થ તરફ જઈએ. તો શરૂઆતમાં જ સંધિ આવે છે. પૂર્વાભિમુખમ આસીનઃ, પૂર્વાભિમુખમ એટલે પૂર્વ દિશામાં મુખ કરીને, આસીનઃ એટલે બેઠેલો, કુરુ એટલે કર, સંધ્યાવિધિમ, સંધ્યાવિધિમ એટલે સંધ્યાવિધિ, સંધ્યોપાસના, તથા એટલે તેમજ.
વંદસ્વ એટલે વંદન કરવું, પિતરવ એટલે માતા પિતાને, નિત્યમ એટલે હંમેશા, પ્રાતઃ રાશમ, અહીંયા સંધ્યા આપેલી છે મિત્રો, પ્રાતઃ અશમ, પ્રાતઃ એટલે સવારનો, અશમ એટલે નાસ્તો, અશાન એટલે ખા, ચ એટલે અને. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે અર્થ કરીએ. પૂર્વ દિશામાં બેઠેલો તું સંધ્યા વિધિ કર, હંમેશા માતા પિતાને વંદન કર, ત્યાર પછી સવારનો નાસ્તો ખા. ફરીથી વિદ્યાર્થી મિત્રો, પૂર્વ દિશામાં મુખ કરીને બેઠેલો તું સંધ્યા વિધિ કર, હંમેશા માતા પિતાને વંદન કર, ત્યાર પછી સવારનો નાસ્તો ખા. ચાલો મિત્રો, શ્લોક નંબર 5 તરફ જઈએ. પાઠશાલાં સમમ મિત્રૈ ગચ્છ પાઠમ તથા પઠ એવં સમાદિશત પુત્રમ તાતઃ પુત્ર હિતે રતઃ. ફરી વખત વિદ્યાર્થી મિત્રો, પાઠશાલાં સમમ મિત્રૈ ગચ્છ પાઠમ તથા પઠ એવં સમાદિશત પુત્રમ તાતઃ પુત્ર હિતે રતઃ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે અર્થ કરીએ. પાઠશાલામ પાઠશાલાએ, નિશાળે, સમમ સાથે, મિત્રહિ મિત્રો, ગચ્છ એટલે જા, પાઠમ એટલે પાઠ, તથા અને, પઠ એટલે ભણ, એવમ એટલે આ પ્રકારે, સમાદિશિત આદેશ આપે છે, પુત્રમ પુત્રને, તાતઃ એટલે પિતા, પુત્ર હિતે પુત્રના હિતમાં, રતઃ એટલે રોકાયેલા, મગ્ન. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે અર્થ જોઈએ. મિત્રો સાથે તું પાઠશાળાએ જા અને પાઠ ભણ. આ પ્રકારે પુત્રના હિતમાં મગ્ન પિતા પુત્રને આદેશ આપે છે. ફરી વખત વિદ્યાર્થી મિત્રો, મિત્રો સાથે તું પાઠશાળાએ જા અને પાઠ ભણ. આ પ્રકારે પુત્રના હિતમાં મગ્ન પિતા પુત્રને આદેશ આપે છે. આગળ જઈએ મિત્રો, શ્લોક નંબર 6 તરફ. ત્યજ દુર્જન સંસર્ગમ ભજ સાધુ સમાગમમ કુરુ પુણ્ય મહોરાત્રમ સ્મર નામ હરેઃ સદા. ફરી વખત મિત્રો, ત્યજ દુર્જન સંસર્ગમ ભજ સાધુ સમાગમમ કુરુ પુણ્ય મહોરાત્રમ સ્મર નામ હરે સદા. ચાલો મિત્રો, હવે અર્થ કરીએ. ત્યજ એટલે છોડી દે, દુર્જન એટલે દુષ્ટોનો, સંસર્ગ એટલે સંગ, ભજ એટલે કર, સાધુ એટલે સજ્જન માણસોનો, સમાગમ એટલે સત્સંગતિ સોબત, કુરુ કર. અહીંયા મિત્રો સંધિ આવે છે. પુણ્યમ અહોરાત્રમ, પુણ્યમ એટલે પુણ્ય, અહોરાત્રમ અહ એટલે દિવસ, રાત્રમ એટલે રાત, સ્મર એટલે યાદ કર, નામ એટલે નામ, હરેહે એટલે હરિનું, સદા એટલે હંમેશા. ચાલો મિત્રો, સંપૂર્ણ શ્લોકનો અર્થ કરીએ. તું દુષ્ટોનો સોબત છોડ અને સાધુની સત્સંગતિ કર. દિવસ રાત પુણ્ય કર અને હંમેશા હરિનું નામ લે. ફરીથી વિદ્યાર્થી મિત્રો, તું દુષ્ટોની સોબત છોડ, સજ્જનોની સત્સંગતિ કર, દિવસ રાત પુણ્ય કર અને હંમેશા હરિનું નામ લે. ચાલો મિત્રો, શ્લોક નંબર 7 તરફ જઈએ. પ્રવિચાર્યોત્તરમ દેયમ સહસા ન વદેહ ક્વચિત શત્રોરપી ગુણઃ ગ્રાહ્યા દોષાસ્ત્યાજ્યઃ ગુરોરપી. ફરી વખત વિદ્યાર્થી મિત્રો, પ્રવિચાર્યોત્તરમ દેયમ સહસા ન વદેહ ક્વચિત શત્રોરપી ગુણા ગ્રાહ્યા દોષાસ્ત્યાજ્યઃ ગુરોરપી. ચાલો મિત્રો, હવે એનો અર્થ જોઈએ તો સૌપ્રથમ જ સંધિ આવે છે પ્રવિચાર્ય ઉત્તરમ. પ્રવિચાર્ય એટલે બરાબર વિચારીને, ઉત્તરમ એટલે જવાબ, દેયમ એટલે આપવો, સહસા એટલે એકાએક વગર વિચારીએ, ન એટલે ના, વદેહ એટલે બોલવું, ક્વચિત એટલે ક્યારેય. આગળ મિત્રો સંધિ આવે છે શત્રોહ અપી. શત્રોહ એટલે દુશ્મન, અપી એટલે પણ, ગુણા એટલે ગુણ, ગ્રાહ્યા એટલે ગ્રહણ કરવા. ફરીથી મિત્રો સંધિ આવે છે દોષાહ ત્યાજ્યા. દોષાહ એટલે દોષ, ત્યાજ્ય એટલે છોડી દેવા. ફરીથી મિત્રો સંધિ આવે છે ગુરોહો અપી. ગુરો એટલે ગુરુના, અપી એટલે પણ. ચાલો મિત્રો, હવે અર્થ તરફ જઈએ. બરાબર વિચારીને જવાબ આપવો, વગર વિચારી બોલવું નહીં. દુશ્મનોના ગુણ ગ્રહણ કરવા અને વડીલોના દોષ છોડી દેવા. ફરીથી મિત્રો રિપીટ કરીએ. બરાબર વિચારીને જવાબ આપવો, વગર વિચારીએ ક્યારે બોલવું નહીં. શત્રુના ગુણ ગ્રહણ કરવા અને વડીલોના દોષો છોડી દેવા. ચાલો મિત્રો, પાઠ પૂર્ણ કરવા અંતિમ શ્લોક તરફ જઈએ. ધ્યેયમ સનાતનમ બ્રહ્મ હેયમ દુઃખમનાગતમ કાયિકમ સુખમાદેયમ વિધેયમ જનસેવનમ. ફરી વખત વિદ્યાર્થી મિત્રો, ધ્યેયમ સનાતનમ બ્રહ્મ હેયમ દુઃખમનાગતમ કાયિકમ સુખમાદેયમ વિધેયમ જનસેવનમ. ચાલો મિત્રો, હવે એનો અનુવાદ કરીએ. ધ્યેયમ એટલે ધ્યાન કરવું, સનાતનમ એટલે શાશ્વત, બ્રહ્મ એટલે પરબ્રહ્મનું, હેયમ એટલે છોડી દેવું. અહીંયા મિત્રો સંધિ આવે છે દુઃખમ અનાગતમ. દુઃખમ એટલે દુઃખ, અનાગતમ એટલે નથી આવેલું તેવું, કાયિકમ એટલે શારીરિકને લગતું, સુખમ આદેયમ, તો અહીંયા પણ સંધિ છે મિત્રો. સુખમ એટલે સુખ, આદેયમ એટલે લેવું, વિધેયમ એટલે કરવી જોઈએ, જનસેવનમ લોકોની સેવા. ચાલો મિત્રો, સંપૂર્ણ શ્લોકનો અર્થ જોઈએ.
સનાતન બ્રહ્મનું ધ્યાન ધરવું, જે દુઃખ નથી આવ્યું તે છોડી દેવું, શારીરિક સુખનો આનંદ લેવો અને લોકોની સેવા કરવી. ફરીથી વિદ્યાર્થી મિત્રો, સનાતન બ્રહ્મનું ધ્યાન ધરવું, જે દુઃખ નથી આવ્યું તેને છોડી દેવું, શારીરિક સુખનો આનંદ લેવો અને લોકોની સેવા કરવી. ધન્યવાદ મિત્રો.
મિત્રો, હવે તમને આ કાવ્યના શ્લોકનું ભાષાંતર આપને સમજાઈ ગયું હશે, તો નોટમાં બધા શ્લોક અને તેમનું ભાષાંતર લખવું અને શ્લોકનું ભાષાંતર તૈયાર કરવું, તેમજ એમના સ્વાધ્યાયના પ્રશ્નો ઉત્તરો લખવા અને પાકા કરવા. અસ્તુ.